Good morning. ચાલો, ગણિતમાં તમને એકથી સો બધાને આવડે છે ને? પછી નાની નાની મોટી સંખ્યા ઓળખતા આવડે ને? હા, તો ચાલો આજે છે ને હું તમારી થોડી કસોટી કરું, હા ને? હા, તો જુઓ, મેં અહીં બોર્ડ ઉપર ખાલી જગ્યા લખી છે, એ તમારે તમારી નોટમાં લખવાની, પણ એ પહેલાં હું તમને સમજાવી દઉં. જુઓ, હું મૌખિક તમને પહેલાં પૂછી લઉં. ચાલો, બધાનો વારો, હા, બે બે ખાલી જગ્યા પૂછું. ચાલો બેટા, પહેલી ખાલી જગ્યા અવનીબેન જવાબ આપવાનો, હા, આંગળી ઊંચી કરવાની આ લાઈનમાંથી. ચાલો, છ અને આઠમાંથી મોટી સંખ્યા ખાલી જગ્યા છે.
આઠ.
બોલી નહીં જવાનું, આંગળી ઊંચી કરવાની, હા, પછી હું પૂછીશ. ચલો બીજી, તેર અને, બરાબર સાંભળવાનું, હા, તેર અને સોળમાંથી નાની સંખ્યા ખાલી જગ્યા છે. આંગળી ઊંચી કરવાની. શાબાશ, તમે તો આંગળી ઊંચી કરવાનું બોલી જાઓ છો, ટીચર પૂછે એને બોલવાનું. હા, હવે સાંભળજો, જો બોર્ડ ઉપર લખેલી જ છે, ત્રીજા નંબરની ખાલી જગ્યા મનમાં વાંચવાનું. ચૌદ, નવ, ઓગણીસ, ત્રણ સંખ્યા બોલ્યા ટીચર, એમાં સૌથી મોટી સંખ્યા ખાલી જગ્યા છે. ચાલો, આવડે આંગળી ઊંચી કરી દો. ઓહો, ખૂબ સરસ. ચાલો રીતેશભાઈ બોલો.
ઓગણીસ.
આહા, સરસ. ચલો હવે પછી તો બધાએ તમને આપેલા કાગળમાં લખવાની છે અને જાતે ખાલી જગ્યામાં જવાબ લખવાનો છે. ચલો ચાર નંબર જુઓ બધા, ચાર નંબર પર નજર. પાંચ એ સાતથી ખાલી જગ્યા સંખ્યા છે અને કૌંસમાં લખ્યું છે નાની કે મોટી?
નાની.
હે, કેવી સંખ્યા છે?
નાની.
સારું, ચલો હવે છેલ્લી ખાલી જગ્યાનો જવાબ તમારે મને આપવાનો નથી, તમારા કાગળમાં ટીક કરવાનો છે. ચલો કોણ વાંચશે? વાંચો તો અવનીબેન, વાંચો તો છેલ્લો પ્રશ્ન.
કયા ફળની સંખ્યા વધારે કહેવાય? તેર કેળા કે સત્તર કેરી?
હા, હવે તમારી જાતે ભાઈ કાગળમાં લખી અને બધા જવાબ લખવાનું શરૂ કરો. ચાલો ચાલો લખો ભાઈ.
સાચું કરવાનું.
હા, સાચું કરવાનું જે જવાબ અને ખાલી જગ્યામાં સાચો જવાબ લખવાનો. વાંચતા જાઓ, લખતા જાઓ, અને જેને લખ્યું છે એ વાંચી વાંચીને ખાલી જગ્યામાં જવાબ લખે.
તેર.
જવાબ લખતા જાઓ બેટા. ચાલો, જેને લખાઈ જાય એ મારી પાસે આવે. આપણે આગળનો પ્રશ્ન લઈએ છીએ. ચાલો યશવીબેન, લખાઈ ગયું હોય તો અહીંયા આવી જાઓ. પેપર તમારી પાસે રહેવા દો, હું તપાસી લઉં. ચલો, બીજો પ્રશ્ન છે. ચલો, હવે તમારે મને કહેવાનું, બેસી જાઓ બેટા. હવે તમારે જુઓ, મૂર્ત વસ્તુની જરૂર પડે તો લેવાની, અથવા તમે મૌખિક પણ સરવાળો કરીને જવાબ આપી શકો. હું જે બોલું એ સાંભળવાનું હો બેટા. ચલો, ચાર પેન અને બે પેન મળીને કુલ કેટલી થાય?
છ.
હા, જરૂર પડે તો અહીંથી લેવાની હો બેટા પેન. ચલો, બીજો પ્રશ્ન પૂછું. પાંચ ચોક, પાંચ ચોક અને છ ચોક મળીને કેટલા થાય?
સાત, આઠ, નવ, દસ, અગિયાર.
અરે વાહ બેટા, અગિયાર, સરસ. ચલો, હવે મૌખિક પણ કહી શકો આવડે તો, હા, સાંભળવાનું. બાર લખોટી અને બીજી ત્રણ લખોટી મળીને કુલ કેટલી થાય?
સોળ.
બાર લખોટી અને બીજી ત્રણ લખોટી.
પંદર. તેર, પંદર.
અરે વાહ બેટા, જો ઉતાવળ કરવાની નહીં, જરૂર પડે તો લેવાની. ચલો, હવે દસ મણકા છે મારી પાસે. હવે હું બીજા છ મણકા લઉં તો કુલ મણકા કેટલા થાય? સોળ. શાબાશ. ચલો, હવે જુઓ, આપણી પાસે દિવાસળી છે. હે, સાત દિવાસળીમાં હું બીજી સાત દિવાસળી ઉમેરું તો કેટલી થાય? વિચારીને ગણી, હાથેથી પણ ગણી શકો અને વસ્તુની મદદથી પણ ગણીને કહી શકો.
ચૌદ. ચૌદ.
અરે વાહ બેટા, ખૂબ સરસ. ચાલો ચલો, હવે યશવીબેન આગળનો પ્રશ્ન, બેસી જાઓ. હા, ચલો રિહાનભાઈ આવી જાઓ.
હવે તમારો વારો. હા દર્શનભાઈ, ચલો બેસી જાઓ બેટા સીધા સરસથી. અને બાકીના એટલામાં ખાલી જગ્યા લખવાની છે હો. પછી બધાનો વારો વારા ફરતી અહીં આવવાનું મારી પાસે. ચાર પેન અને બે પેન કેટલી થાય વિહાનભાઈ, દર્શનભાઈ? ચાર અને બીજી બે ઉમેરો અંદર.
છ.
હમ ચલો, હવે મોઢે આવડે તો પણ લખાય. હા, બોલાય બેટા, મૂકી દો. પાંચ ચોક સાંભળવાની સંખ્યા સાંભળવાની બેટા. પાંચ ચોક અને બીજા છ ચોક તો કેટલા થાય?
અગિયાર.
અહ, ખૂબ સરસ. અને બાર લખોટીમાં હું ત્રણ લખોટી ઉમેરું તો?
તેર. પંદર.
અરે વાહ, પંદર. અને દસ મણકા હોય આપણી પાસે, દસ મણકા, અને એમાં બીજા છ મણકા ઉમેરો તો કેટલા થાય?
બે, ત્રણ, ચાર, પાંચ, છ,
દસ અને છ મણકા તો કેટલા થાય?
સોળ.
બીજા નહીં બોલવાનું, તમે તમારું કામ કરો બેટા, લખવાનું. હા, પછી તમારો વારો આવે ને એટલે ફટફટ જવાબ આપવાનો. દર્શન બોલો બેટા.
સોળ.
સોળ. ચલો, સાત દિવાસળી હોય આપણી પાસે અને બીજી સાત દિવાસળી અંદર ઉમેરીએ તો કેટલી થાય?
ચૌદ.
અહ, ખૂબ સરસ. ચાલો, હવે અવનીબેન તમારો વારો. હા બેટા, ચલો. ચાર ચોક અને બે ચોક મળીને કેટલા થાય?
છ.
ખૂબ સરસ. પાંચ ચોક, પાંચ પેન અને છ પેન મળીને કેટલી થાય?
પાંચ. અગિયાર.
અગિયાર. રોશન, તારો વારો. હા બેટા, બાર લખોટી અને ત્રણ લખોટી મળીને કેટલી થાય?
પંદર.
અરે વાહ, બાર. જો બાર પછીની ત્રણ સંખ્યા ઉમેરી દો એટલે ફટાક દઈને જવાબ મળી જાય. દસ મણકા અને છ મણકા કેટલા થાય?
સોળ.
અને દસ મણકામાં આઠ મણકા ઉમેરીએ તો?
અઢાર. અઢાર.
અરે વાહ. સાત દિવાસળી અને બીજી સાત દિવાસળી મળીને, વેરી ગુડ, ખૂબ સરસ.
ચૌદ.
ચાલો, હવે રોશનભાઈનો વારો. ચાલો બેટા, જરૂર પડે તો મૂર્ત વસ્તુ લેવાની, હાથની હાથ વડે કે હાથની આંગળી વડે પણ તમે જવાબ ગણીને કહી શકો. હા, ચલો, ચાર પેન અને બે પેન મળીને કેટલી થાય?
છ.
ઓહો, ખૂબ સરસ. બીજું, પાંચ ચોક અને છ ચોક.
અગિયાર.
ઓહો, વાહ ભાઈ વાહ.
મારી પાસે ત્રણ લખોટી જ હતી અને હું જીતીને બીજી બાર લખોટી લાવી તો કેટલી થાય?
પંદર.
હા, કેવી રીતે ગણ્યું બેટા? બાર પછી કેટલી સંખ્યા ઉમેરી બાર લખોટીમાં?
તેર, ચૌદ, પંદર.
હા, અરે વાહ. અને દસ મણકામાં બીજા છ મણકા ભરોઈએ તો? અરે વાહ ભાઈ. અને સાત દિવાસળીને બીજી સાત દિવાસળી બધી ભેગી કરીએ તો? શાબાશ. ચાલો ચલો, બધાને ખબર પડી ગઈ ને? આ રીતે બધાએ જવાબ આપવાનો છે. પછી જોવું હા બેટા. ચાલો, હવે આગળનો પ્રશ્ન. ચાલો, તમે વસ્તુ લેવા જાઓ ને દુકાનમાં તો આપણે શું આપીને વસ્તુની ખરીદી કરીએ ભાઈ?
પૈસા.
હે ને, પછી રૂપિયા આપવા પડે તો દુકાનવાળો આપણને વસ્તુ આપે. તો ચાલો ભાઈ, વિહાની, ચલો આ આ બધા પૈસા છે. હે, આ રબડ કાઢી નાખો બેટા, કાઢી નાખો રબડ. ચાલો, હવે તમારે છે ને આમાંથી આ પૈસા જો, આ કેટલાના સિક્કા છે? ચાલો બધાની નજર અહીં. આ કેટલાના સિક્કા છે બેટા? આ આ ઢાંકણામાં બધા એક રૂપિયા છે. આ પાંચ રૂપિયા.
પાંચ, બે,
આ બધા કેટલાના સિક્કા છે? બે બે રૂપિયાના સિક્કા છે. અને આ દસની નોટો છે.
દસ,
દસની નોટો પણ હોય ને સિક્કા પણ, મેં અહીં નોટો લીધી છે. ચાલો, હવે હું કહું એટલા રૂપિયા તમારે મને આપવાના, હે ને, આમાં મૂકવાના. હું જે ટીચર જેટલા રૂપિયા કે એટલા આ ડીશમાં મૂકવાના. ચલો, આ બધા પૈસા તમને આપી દીધા હે બેટા. આમાંથી મને સાત રૂપિયા આપો. બીજા બીજા સિક્કાનો ઉપયોગ કરાય, ઝડપથી ગણી શકાય એ માટે, એવું નહીં કે એકના જ સિક્કા લેવા. ચલો, કેટલા થયા?
સાત,
ચલો, એક રૂપિયાના કેટલા સિક્કા આપ્યા વિહાની બેન? બોલો, એક રૂપિયાના કેટલા સિક્કા આપ્યા તમે મને?
પાંચ,
પાંચ. અને બે રૂપિયાનો એક.
એક,
અરે વાહ બેટા, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, શાબાશ. ચાલો, બે રૂપિયાનું આમાં મૂકી દો, રૂપિયાના પાછા મૂકી દો. હવે હું કહું એમ કરો. ચલો, આ બધા પૈસામાંથી મને તેર રૂપિયા આપો. તેર થઈ ગયા ને? ગણતું જવાનું, બોલવાનું. દસ, દસ ને બે બાર અને એક તેર.
બાર, તેર,
ચલો, એક રૂપિયાના કેટલા સિક્કા લીધા?
એક,
એક. અને બે રૂપિયાનો એક અને દસની નોટ એક.
એક,
ચાલો આગળ. હવે આ બધા પૈસામાંથી મને વીસ રૂપિયા આપો.
દસ, ને દસ. વીસ.
અને બીજી, ચલો એ તો સાચું બેટા, પણ મારે દસની નોટ નથી મારી પાસે, તો મારે પાંચના સિક્કાનો ઉપયોગ કરવો હોય અને તમારે મને વીસ રૂપિયા આપવાના હોય તો કેવી રીતે આપો?
દસ, પાંચ,
બોલતું જવાનું બેટા, હા, ગણતા જવાના.
દસ, પાંચ, વીસ.
કેટલા સિક્કા લીધા ભાઈ? પાંચ પાંચના. શાબાશ, ખૂબ સરસ. ચાલો હવે છે ને વિહાની બેન, બે બે ના, હવે આ સિક્કાનો તમારે ઉપયોગ કરવાનો નહીં, ફક્ત બેના સિક્કા લેવાના, બેના જ સિક્કા, અને મને બાર રૂપિયા ગણીને આપો. ગણતું જવાનું મનમાં. નીચે બેસી જાઓ. હા,
બે ને બે ચાર, બે બે ને બે છ,
ચાર ને બે છ, આમ ગણતું જવાનું.
સાત, આઠ, નવ, બાર.
અરે વાહ, કેટલા સિક્કા લીધા ભાઈ બે બે ના? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો સરસ, તમારો વારો પૂરો. ચલો આવી જાઓ રાજવીબેન. હા, રિહાનનો પછી વારો, બધાનો નંબર પ્રમાણે વારો બેટા. ચાલો બેટા, હવે આ પૈસા છે ને એનો ઉપયોગ કરવાનો, જુદા જુદા સિક્કા લેવાય, કોઈ પણ સિક્કાનો ઉપયોગ કરવાનો અને એમાંથી મને સાત રૂપિયા આપવાના. આ ડીશ છે ને એમાં સાત રૂપિયા તમારે મૂકવાના, લઈ લો.
પાંચ, બે,
અરે વાહ બેટા, સરસ. ચલો પાંચ ને બે, શાબાશ, લઈ લો, પાછા મૂકી દો.
સાત,
હવે હવે આ બધા પૈસામાંથી મને તેર રૂપિયા આપો. તેર.
દસ,
તમારે વિચારી રાખવાનું, જુદી જુદી કઈ તમારો વારો આવે ત્યારે તમે કયા સિક્કાનો ઉપયોગ કરશો? અરે વાહ, શાબાશ. દસ ને બે રૂપિયાનો એક સિક્કો અને એક રૂપિયાનો એક સિક્કો લઈ લો બેટા, પાછા મૂકી દો પૈસા. ચલો હવે આગળ, હવે મને વીસ રૂપિયા આપો. આમાંથી
પાંચ,
જુદી જુદી રીતે આપી શકાય.
છ,
પાંચના જ સિક્કા ના લેવા હોય, લઈ લો લઈ લો તમે, તો આપણે બીજી કઈ રીતે આપી શકીએ?
દસની બે નોટ,
હા, અને દસ બધા જુદા લેવા હોય તો?
પાંચ, દસની એક નોટ ને દસ,
હા, ખૂબ સરસ બેટા, હા, વેરી ગુડ, સરસ સરસ, સાચું. હા બેટા. ચલો હવે પાંચ રૂપિયાનો જ ઉપયોગ કરવાનો અને પંદર રૂપિયા આપવાના. બોલતું જવાનું.
પાંચ, દસ, પંદર,
અરે વાહ, કેટલા સિક્કા લીધા બેટા?
ત્રણ,
ત્રણ સિક્કા. હા, દસ ને પાંચ પંદર. ખૂબ સરસ. હવે છે ને બે રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરવાનો અને બાર રૂપિયા આપવાના, ગણતા જવાનું.
બે, બે, ચાર, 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 છ, આઠ, દસ, બાર.
અરે વાહ બેટા, શાબાશ. ચલો ક્લેપ કરી દો ભાઈ, ખૂબ સરસ. ચાલો હવે છોકરાઓમાંથી કોણ આવશે? કાર્તિક આવી જા બેટા. હા, રિહાન બાકી છે ને. ચાલો બધાનો વારો. ચલો કાર્તિકનો પહેલો નંબર છે ને છોકરાઓમાંથી. ચલો અહીંથી શરૂ કરીએ છોકરાઓમાંથી. આ બધાનો વારો બેટા. ચલો હવે આ પૈસામાંથી કાર્તિકભાઈ મને સાત રૂપિયા આપો. કાર્તિક દુકાને જાય છે તું બધું લેવા બેટા? હે, ચાલો સાત રૂપિયા આપો. એક રૂપિયાના કેટલા સિક્કા લીધા? હા,
સાત,
ઓહો સરસ. ચલો બે રૂપિયાના કેટલા સિક્કા લીધા ભાઈ?
બે,
બે લીધા, એટલે કેટલા રૂપિયા થયા? ચાર રૂપિયા થયા. અને એક એક રૂપિયાના ત્રણ સિક્કા લીધા, એટલે કેટલા રૂપિયા થઈ ગયા? સાત થઈ ગયા. ચાલો હવે આ પૈસા મૂકી દો પાછા કાર્તિકભાઈ, રૂપિયાના સિક્કા રૂપિયાના ખાનામાં. હવે આગળ બેટા, હવે આ રૂપિયામાંથી મને તેર રૂપિયા આપો. તેર રૂપિયા. શાબાશ, શું કર્યું ભાઈ?
દસની એક નોટ અને ત્રણ રૂપિયા છૂટા.
અરે વાહ કાર્તિકભાઈ, સરસ. ચાલો હવે વીસ રૂપિયા આપો. વીસ રૂપિયા, ખૂબ સરસ. ચાલો હવે પાંચ રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરો અને પંદર રૂપિયા આપો. પંદર રૂપિયા ગણતા જવાનું હો બેટા મનમાં. પંદર રૂપિયા. અરે વાહ બેટા, કેટલા સિક્કા લીધા પાંચ રૂપિયાના? ત્રણ સિક્કા, એટલે પાંચમાં પાંચ ઉમેરીએ તો દસ અને દસમાં પાંચ ઉમેરીએ તો એટલે પંદર રૂપિયા થઈ ગયા. ચલો હવે બે બે ના સિક્કાનો ઉપયોગ કરો બેટા અને બાર રૂપિયા આપો. બાર. ઘણો જોરથી કાર્તિકભાઈ. હા,
સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર, બાર, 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 અગિયાર, બાર થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા,
થઈ ગયા ને? ખૂબ સરસ, વેરી ગુડ.
થઈ ગયા.
કાર્તિકને ગણવા દેવાનું. ચલો ખૂબ સરસ બેટા, તમારો વારો પૂરો. બે નંબર કોનો? ચલો રિહાનભાઈ આવી જાઓ. હવે પછી તમારો વારો. હા બેટા, એક છોકરો એક છોકરી લઈ લઈએ. ચલો રિહાનભાઈ, હવે છે ને બેટા મને પાંચ રૂપિયાનો ઉપયોગ કરી અને પંદર રૂપિયા કાઢી આપો. પંદર રૂપિયા. હા બેટા, બોલતા જાઓ, ગણતા જાઓ ને બોલતા જવાનું.
દસ, દસ, બીજા પાંચ ઉમેરે તો પંદર.
હમ
પંદર.
અરે વાહ, શાબાશ બેટા. કેટલા સિક્કા લીધા પાંચ રૂપિયાના?
પાંચ પાંચ દસ, બીજા પાંચ ઉમેરે તો દસ પાંચ
હે, ખૂબ સરસ, એટલે પંદર થઈ ગયા. ચલો, હવે છે ને આ બધા રૂપિયામાંથી મને તેર રૂપિયા કાઢી આપો. તેર.
બધા.
બોલતા જાઓ.
દસ, બાર, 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 એક, તેર.
હા, અને જો ભાઈ આ એક રૂપિયાને બદલે જો આપણે બે ના બે સિક્કા લઈ લઈએ તો કેટલા રૂપિયા થઈ જાય? હા, ચૌદ રૂપિયા થઈ જાય. એટલે બે નો એક સિક્કો લીધો, બરાબર લીધો, અને એક રૂપિયાનો એક. શાબાશ હો બેટા. આ રૂપિયા ગણવામાં તો બધાને સરસ ફાવે, હે, પૈસામાં ભૂલ પડતી નથી. શાબાશ. હવે બેટા
ચૌદ.
વીસ રૂપિયા આપો મને, વીસ રૂપિયા.
પાંચમાંથી કે એકમાંથી કે દસમાંથી કે બે માંથી, કોઈ માંથી લેવા.
શાબાશ. અને
બીજા બે.
રિયાન, બોલતા જવાનું બેટા, મનમાં નહીં, જોરથી બોલો, વાંધો નહીં.
વીસ.
ચલો, કેટલા રૂપિયા થઈ ગયા?
વીસ.
હા, વીસ. તો પાંચ પાંચના કેટલા સિક્કા લીધા?
ચાર.
ચાર થઈ ગયા ને? દર્શન થઈ ગયા વીસ રૂપિયા થઈ ગયા ને?
આવું થઈ ગયા.
શાબાશ. ચાલો, હવે દર્શન અવની આવી જાય, અવની આવી જાઓ બેટા.
થઈ ગયા દસ. દર્શન બે મને ગણવાનું કીધું ટીચરે.
ચાલો, પછી નાયરાનો વારો. હો, અહીં જુઓ બેટા. હા, હવે બે રૂપિયાનો ઉપયોગ કરી અને મને બાર રૂપિયા કાઢી આપો.
બે ચાર, બે છ, બે આઠ, બે દસ, બે બાર.
શાબાશ. અરે વાહ બેટા, કેટલા સિક્કા લીધા બે બે રૂપિયાના અવની? હા હા, ખૂબ સરસ. હવે છે ને મને વીસ રૂપિયા આપો.
પાંચમાંથી લેવાય તો બે માંથી લેવાય.
હા, ચલો બીજી રીતે કાઢો. આ દસની બે નોટો તો આપી ને, હવે બીજી રીતે વીસ રૂપિયા આપો મને.
ચાર સિક્કા લઈ લે.
શું કર્યું બેટા? દસની એક નોટ અને પાંચ રૂપિયાના કેટલા સિક્કા લીધા?
પાંચ રૂપિયા છૂટા. બે.
બે. થઈ ગયા ને? ખૂબ સરસ. જુદી જુદી રીતે આપી શકાય. ચલો, હવે આ રૂપિયામાંથી મને તેર રૂપિયા આપો. તેર,
એક, બે, ત્રણ, ચાર,
તેર રૂપિયા. હા બેટા,
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર, બાર.
અગિયાર, બાર, તેર, ચૌદ, તેર.
તેર. Very good. જુઓ ભાઈ, જો આ છૂટા પૈસા લઈએ તો ગણતા થોડી વાર થાય, પણ જો ઝડપથી તેર રૂપિયા લેવા હોય તો કેવી રીતે લેવાય?
અને બે રૂપિયા છૂટા
અને અને હા, ખૂબ સરસ. ચાલો અવનીબેન, પછી ઝડપથી લઈ લો તો બેટા, ઝડપથી તેર રૂપિયાની ગણતરી કરો, એ મૂકી દો હમણાં. ચલો ઝડપથી તેર રૂપિયા આપી દો.
બે બે
ઝડપથી ગણવા હોય તો કેવી રીતે ગણાય? અરે વાહ, સરસ. દસ અને બે નો એક સિક્કો ને એક રૂપિયાનો એક સિક્કો. શાબાશ બેટા. ચાલો ચાલો, હવે આપણે આગળનો પ્રશ્ન લઈએ. ચાલો જાનવી, જાનવીબેન, હવે નવો પ્રશ્ન શરૂ કરીએ છીએ. જુઓ, બધાએ આ ચિત્ર જોવાનું છે અને જુઓ, હું જે પ્રશ્ન પૂછું ને એ ચિત્રમાં જોઈને જવાબ આપવાનો છે. ચાલો બેટા, હા, આ આપેલું ચિત્ર છે ને, એમાં વાદળ કેટલા છે?
ત્રણ.
અરે વાહ. અને ફક્ત એક જ સંખ્યામાં હોય એવું પ્રાણી કયું છે?
હાથી.
અરે વાહ. પતંગિયું અને પંખી મળીને કેટલા થાય? બંને ભેગા કરીને કહેવાના હા મને.
પાંચ.
અરે વાહ, પતંગિયા કેટલા છે બેટા?
બે.
અને પક્ષી?
ત્રણ.
અરે વાહ, ત્રણ ને બે, ખૂબ સરસ.
પાંચ.
અને કાચબો અને ફૂલ બંને મળીને સંખ્યા કહો. પહેલા કાચબા ગણવાના અને પછી ફૂલ ગણવાના, એટલે ભૂલ ના પડે. હા,
ચાર, પાંચ, છ, સાત, આઠ.
કાચબા કેટલા છે?
ચાર. ચાર.
ચાર. હવે ચાર પછી ફૂલ કેટલા છે એ ઉમેરો અંદર.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલા થયા? હા, નવ થયા બેટા. ચલો હવે મને બહુ ધ્યાન રાખજો. હા, બતક કેટલા છે? બતક ચિત્રમાં બતક કેટલા? બે. હવે ટીચર એવું પૂછે છે કે બતક કરતા માછલી કેટલી વધારે છે?
બે.
જો ગણો તો.
ત્રણ.
હે, કેટલી વધારે છે? ત્રણ. કેમ? તો માછલી પાંચ છે, હે ને? બરાબર, ખૂબ સરસ. ચાલો હવે આગળ, ચાલો આગળ દર્શન આવી જાઓ બેટા. ચિત્ર જુઓ, શેનું કેવું છે બેટા ચિત્ર? સરસ છે ને? હા, સીધા બેસી જાઓ નીચે. હમ, શાંતિથી જવાબ આપવાના, બધાએ સાંભળવાનું. હા, ચાલો લખાઈ ગયું બધાને? હા, તો ચલો હું તપાસું છું. હા, જેનું બાકી હતું એ. ચાલો જવાબ આપો બેટા. આ ચિત્રમાં વાદળની સંખ્યા કેટલી છે દર્શનભાઈ? ત્રણ. અરે વાહ. અને ફક્ત એક જ હોય એવું પ્રાણી કયું છે ચિત્રમાં?
હાથી. હાથી.
ઊંટ વાળી.
<laughs> ઊંટ છે બેટા?
ઊંટ નથી, હાથી. હ
હા, હાથી છે. ચલો, પતંગિયા અને પક્ષી મળીને કેટલા થાય? અરે વાહ બેટા, ખૂબ સરસ.
પાંચ.
કાચબો, કાચબા છે ને ચિત્રમાં બેટા? ક્યાં છે બતાવો તો.
બે બે ચાર.
હા, કાચબા અને ફૂલ મળીને કેટલા થાય? શાંતિથી જવાબ આપવાનો ગણીને. ફૂલ કયા લેવાના બેટા? કમળનું ફૂલ નહીં, પેલા ફૂલ છે ને બહાર ઉગેલા પાણીની બહાર, એવા ફૂલ, આવા ફૂલ. હે, આ જુઓ, આ પ્રશ્ન છે, કાચબો અને ફૂલ મળીને કેટલા થશે?
તે નવ. નવ નવ નવ.
અરે વાહ બેટા, શાબાશ.
બરાબર.
ચાલો, અને બતક છે? બતક બતાવો તો મને ચિત્રમાં.
બતક બતક બે.
બે છે હે ને? તો બતક કરતા માછલી કેટલી વધારે છે? ગણીને કહો, બતક કરતા માછલી કેટલી વધારે છે? કેટલી વધારે છે બેટા?
ચાર.
ગણો તો, માછલી કેટલી છે?
ત્રણ.
ચાર. બધી ગણી કાઢો. માછલીઓ કેટલી છે પાણીમાં? બધી ગણી કાઢો. હજુ છે જો, બરાબર
છે છે ટીચર. પાંચ.
એમ જોવા દો બેટા. હા, કેટલી છે?
પાંચ.
ફરી ગણીને કહો બેટા, મને બતાવતા જાઓ ને ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, અને બતક બે છે, તો વધારે કોણ છે વધારે?
માછલી.
હા, પણ કેટલી વધારે છે બતક કરતા?
ત્રણ.
હા, બતક કરતા ત્રણ માછલી વધારે છે. ખૂબ સરસ. ચાલો આરતીબેન જવાબ આપો, ત્યાંથી જ આપો જવાબ બેટા. ચાલો હું ત્યાં આપી દઉં ચાર. ચિત્ર જુઓ. હા ને, ચિત્રમાં વાદળ કેટલા આરતીબેન?
ત્રણ.
ત્રણ. અને કાચબો અને ફૂલ મળીને કેટલા થાય?
નવ.
એમ અને ગણવાનું હા બેટા, ખોટો જવાબ ના પડે. બતક કરતા માછલી કેટલી વધારે છે?
ત્રણ.
હવે હું ફરીને પૂછું, હા, ફેરવીને. ચલો, કમળના ફૂલ કેટલા છે?
ત્રણ.
હે, કમળના ફૂલ કેટલા છે? ત્રણ છે ને? તો માછલી વધારે છે કે કમળના ફૂલ?
માછલી.
માછલી. પણ કમળના ફૂલ કરતા કેટલી માછલી વધારે?
બે.
હે, સરસ, ખૂબ સરસ. અને આ ચિત્રમાં એવું કયું પ્રાણી છે જે એક જ છે?
હાથી.
હાથી. અને બીજું શું એક છે?
સૂરજ.
હા, સુરત દાદા એક છે. ખૂબ સરસ બેટા. ચાલો હવે આગળ કોનું કોનો નંબર? નાયરાબેન.